છોટાઉદેપુર નગરમાં આવેલી ઉર્દુ શાળામાં અનાજ પણ સડેલું નીકળ્યું હોવાની ચર્ચા. વિગતે વાત કરવામાં આવે તો છોટાઉદેપુર નગરમાં લાઇબ્રેરી રોડ ઉપર મસ્જિદ પાસે આવેલી પ્રાથમિક શાળા ઉર્દુ શાળા તરીકે ઓળખાય છે. આ શાળામાં મધ્યાહન ભોજન અંતર્ગત બાળકોને બપોરના સમયે જમવાનું આપવામાં આવે છે. આ ફોટા ઉપરોક્ત સ્કૂલનો હોય કે તેવી ચર્ચાઓએ પ્રજામાં જોર પકડ્યું છે, જે બાબતના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થતા હતા. અને આ વીડિયો તથા ફોટો ક્યાંનો છે કે જે અનાજ સડેલું હોય તેમાં જીવાતો જોવા મળતી હોય કે જેથી બાળકોના સ્વાસ્થ્ય માટે ભારે જોખમરૂપ છે. આ જીવાતોવાળું અનાજ જોતા શિક્ષકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. એક શિક્ષકે તો અરજી કરીને અનાજ પરત જમા કરાવી દીધું હતું, પર જ્યારે પુરવઠા તરફથી નવું અનાજ આપવામાં આવ્યું હતું તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું. તો આ તો માત્ર એક જ શાળાની હકીકત બહાર આવી છે, બીજાનું તો શું, બીજી શાળાઓમાં પણ આવું ચાલતું હશે કે કેમ તે પણ પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. છોટાઉદેપુર પંથકમાં ગરીબ આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય સાથે છેડા થતા રહે છે. અગાઉ મોડલ સ્કૂલમાં સડેલા શાકભાજી આપવામાં આવ્યા હોય અને વિદ્યાર્થીઓની તબિયત લથડી હોય કે જેને સો કરતાં વધુ વિદ્યાર્થીઓને દાખલ કરવામાં આવ્યા હતા. નેતાઓએ પણ મુલાકાતો લીધી, પરંતુ જવાબદારો ઉપર હજુ કાર્યવાહી કરવામાં આવી નથી કે જે ભારે નવાઈભરી વાત છે. જ્યારે કોઈ જગ્યાએ ભીનું સંકેલાતું હોય તેમાં પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ તો શાળાના જાગૃત શિક્ષકો દ્વારા અનાજ બાબતે ધ્યાન આપવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી, પરંતુ આવી જિલ્લાની શાળાઓમાં ઘણી બધી જગ્યાએ તપાસ કરવામાં આવે તો શું આવું જ અનાજ બાળકોને ખવડાવવામાં આવતું હશે કે કેમ તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે.
આપણે ઉર્દુ શાળામાં જે અનાજનો વીડિયો વાયરલ થયેલો છે, તો જે સંદર્ભે અમે તપાસ કરીશું. જે દોષિતો હશે એમના સામે કાર્યવાહી કરવામાં આવશે. શું નામ? અ, નાયબ મામલતદાર એમડીએમ, મામલતદાર કચેરી છોટાઉદેપુર.